જય શ્રી કૃષ્ણ, ગુડ આફ્ટરનૂન બધાને. કેમ છો? હું છું ભારતી, તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો આજે અત્યારે વાગ્યા છે 6:15 અને અમે જઈએ છીએ બા ને ભાઈ, એટલે કે મારા સાસુ સસરાને લેવા. એ લોકો ઇન્ડિયાથી આવે છે. તો બસ હવે અમે નીકળીએ છીએ. 1.25 કલાકનો રસ્તો છે. અમે ગેટવિક જઈએ છીએ, ગેટવિક એરપોર્ટ, તો એ થોડું દૂર છે. તો આજે જોડાયેલા રહેજો મારી સાથે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યારે ટ્રાફિક પણ વધારે છે. સાંજનો ટાઈમ છે એટલે 6:30, 7 વાગ્યા છે અત્યારે. 60ની સ્પીડ છે, 40ની સ્પીડ થઈ ગઈ અને થોડો થોડો વરસાદ પણ ચાલુ છે. અમે પહોંચી ગયા છે એરપોર્ટે. મહેશ્વર, કોને લેવા આવ્યો? અત્યારે અમે 7 વાગ્યાના આવ્યા, અત્યારે 9 વાગી ગયા છે, પણ હજી ભાઈ ને બા બારે નથી આવ્યા. મહેશ્વરભાઈ થાકી ગયા છે. અમે હજી વેઇટ કરીએ છીએ અહીંયા બારે.
Would check there. You might be waiting there, but if not, come back here. There might be a couple more buggies. The problem was there were too many, so we walked in, then had to wait for another one to come.
આમાંથી આપણે બે. અલ્પાબેન કોફી લઈ આવ્યા છે. આપણે બેન હે એટલી એકલી પી. એટલી નહીં, આપણે બે. તો અમે આવ્યા હતા 6:30 ના, અત્યારે 9:15 વાગ્યા. ત્રણેક કલાક અમે ઊભા ત્યારે ભાઈ ને બા બારે આવ્યા. બહુ થાક્યા, ઠંડી છે. હવે અમે ઘરે જઈએ છીએ. મારે મહેશ્વરભાઈએ બાનો હાથ પકડી લીધો.
Sorry it took so long, guys. We got you through in the end, didn't we?
Thank you. અમે હવે ઘરે જવા નીકળીએ તો બહુ ઠંડી છે. મહેશ્વરભાઈ એની ડ્યુટી કરે, બાનો હાથ પકડીને જાય.
તો ઘરનું વાતાવરણ કંઈક આવું છે. ભાઈ ને બા આવી ગયા છે, તો ભાઈ પૂજા કરે, બા પણ પાઠ કરે. હરી અહીંયા તોફાન કરે, ધૂળ ઉડાડી દીધી છે. અહીંયા અમારી કીટુબેન અને એની ફેમિલી, બાળકો બધા આરામમાં છે. કીટુના બહુ તોફાન કરે છે હમણાં, એટલા કૂદકા મારે. હવે એ સૂઈ ગયા અત્યારે કૂદકા મારી મારીને. અલ્પાબેન રસોઈ કરે છે અત્યારે. એના સાસુમા માટે અલ્પાબેને દાળ બનાવી છે સરસની. કેરી પણ આવી ગઈ છે ઇન્ડિયાથી, થોડીક અડધી ચાંદાવાળી છે પણ આવી ગઈ. તો આજે કેરીનો રસ છે, રોટલીનો લોટ બંધાઈ ગયો. અલ્પા, શું બનાવ્યું?
મેં આજ બનાવ્યું તે કીધું ઈ.
ઓકે, તો મેં કીધું ઈ અલ્પાબેન.
તે કીધું મગની છડી દાળ, રસ, રોટલી, પછી દાળ ભાત અને પાલક ને રીંગણાનું શાક.
ઈ તો નથી બોલી.
રસની હારે દાળ ભાત ન જાય બહુ, પણ અમારા ઘરમાં દાળ વિના કોઈને ચાલે નહીં.
હા, એટલે દાળ બનાવી છે અને પાલક રીંગણાનું શાક છે અત્યારનું મેન્યુ. મગની છડી દાળ, ભાત અને અહીંયા ભગવાનનો થાળ માટે રેડી થાય છે.
કે એટલા વર્ષ થઈ ગયા લંડનમાં, પણ નસીબવાળા છીએ તું પણ કે ગરમ ગરમ રોટલી ખાસ. એટલા વર્ષથી બ્રેડ ઓછી હોય આપણા ઘરમાં, બ્રેડ ન હોય આપણા ઘરમાં, ચીઝ એટલું ન હોય. સરસની રોટલી, દાળ ભાત, શાક બધું રોજ ભગવાનને બપોરે થાળ ધરાઈને આજ 16 વર્ષથી આ મજા લંડનમાં લઈએ છે. ટ્રેડિશનલ કપડાં પહેરીને ને હાઈ ક્લાસ એને ઇન્ડિયાની મજા લઈએ છે.
તોય તું ઇન્ડિયા કા વહી જઈશ?
તો કેમ કે ઇન્ડિયા તો ઇન્ડિયા, ઇન્ડિયા જેવું લાગે, ઇન્ડિયા તો નહીં ને. અત્યારે આવી રીતે રહીએ ત્યારે ઇન્ડિયા જેવું લાગે.
આ પણ સરસ. હવે ભાઈને બા આવી ગયા તો બધા સાથે હવે મજા કરશું સપ્ટેમ્બર સુધી. અલ્પાબેનની રોટલી. તો આજે સરસ વેધર છે લંડનનું, ઘણા દિવસ પછી તડકો નીકળ્યો. અને આ હતો મારો આજનો વ્લોગ. જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે. નવા વિડીયો સાથે બધાને જલ્દી મળીશ, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ બધાને.